આજરોજ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના મહિલા આગેવાનો અને પૂર્વ મેયર પારુલબેન દ્વારા તેના વિસ્તારમાં રહેતા સુભાષનગર અને આવાસ યોજનામાં રહેતા સ્થાનિક લોકોને પાણી ન મળતું હોવાથી પારુલબેનને રજૂઆત કરવાથી પારુલબેન દ્વારા આજરોજ કમિશનર સાહેબ તથા વોટર વર્ક્સના અધિકારીને રજૂઆત કરતા તેઓએ બાંહેધરી આપી કે રાબેતા મુજબ પાણી આવશે તેવું આશ્વાસન આપ્યું હતું. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
બેન, તમે આજે આ લોકો મહિલાઓની સાથે કઈ બાબતે રજૂઆત કરવા આવ્યા કમ સાહેબને?
ખાસ કરીને અમારા સુભાષનગર વિસ્તાર, એમાંય તે ખાસ કરીને આવાસ યોજનામાં પાણી ઓછું આવે છે, ખૂબ ઓછા પ્રેશરથી પાણી આવે છે. એટલે આ અગાઉ પણ અમે સાહેબને વાત કરેલી હતી, અહીંયા તુષારભાઈને પણ વાત કરી છે, ભરતભાઈને વાત કરી છે, દરેક દરેક ડિપાર્ટમેન્ટને અમે વાત કરેલી છે. છતાં એકદમ ઓછા પ્રેશરથી પાણી આવે છે. એટલે એક તો પાણી માટે કહેવા આવ્યા હતા, બીજું અમારે ત્યાંના અંદરના ઘણા બધા પ્રશ્નો છે કોર્પોરેશનને લગતા, એમના માટે પણ કમિશનર સાહેબને રજૂઆત કરવા અમે આવ્યા છીએ.